નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી નગરમાં ભાથીજી મહારાજની શોભાયાત્રા નીકળી. નસવાડી નગરના રાયનગોડા વિસ્તારમાં આવેલ ભાથીજી મહારાજના મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ભાથીજી મહારાજ મંદિરના પાટોત્સવ અંતર્ગત નસવાડીના નવા બસ સ્ટેન્ડથી રાયનગોડાના ભાથીજી મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી. પરંપરાગત રીતે શોભાયાત્રા નીકળી. નસવાડીના મુખ્ય માર્ગ પરથી રાયનગોડા ભાથીજી મહારાજના મંદિરે સમાપન કરવામાં આવ્યું. નસવાડી નગરની ધર્મપ્રેમી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. શિવ સ્ટાર બેન્ડના તાલે શોભાયાત્રા નીકળી. વગાચના ગાયક કલાકાર મહેશ ઉર્ફે બબાભાઈએ ભાથીજી મહારાજના ગીતો અને ટીમલીની ખૂબ જ મોજ કરાવી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.